નમસ્કાર મિત્રો, આજે તારીખ 6 માર્ચ 2024ના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી કોઈ પણ તમને અપડેટ બજાર ભાવના લગતા હશે તો તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. કપાસ બીટી 1450થી 1605, લોકવન ઘઉં 481થી 531, ઘઉંના ટુકડાનો ભાવ 498થી 576, સફેદ જુવાર 751થી 933, લાલ જુવાર 1050થી 1050, બાજરી 380થી 430, તુવેર 1725થી 2111, પીળા ચણા 1010થી 1163, સફેદ ચણા 1500થી 2375, અડદ 1400થી 1835, મગ 1524થી 1960, દેશી વાલ 830થી 1551, વટાણા 950થી 1400, શિંગદાણા 1600થી 1725, જાડી મગફળી 1075થી 1310, ઝીણી મગફળી 1025થી 1275, તલી 2400થી 2830, સૂરજમુખી 480થી 480, એરંડા 1091થી 1146, અજમો 3480થી 3480, સુવા 1700થી 1700, સોયાબીન 850થી 874, સિંગપાડા 1120થી 1575, કાળા તલ 2800થી 3025, લસણ 1450થી 2435, ધાણા 1270થી 1840, સૂકા મરચાં 1150થી 3700, ધાણી 1320થી 2601, વરિયાળી 1628થી 2100, જીરું 4400થી 5172, રાઈ 1110થી 1300, મેથી 1130થી 1550, અસરિયો 1701થી 1701, રાયડો 850થી 940. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે બજાર ભાવનો વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી.